તો હેલો ગાઈસ, ફરી એક ફેર આપણે નવા video સાથે મળી ગયા છીએ. આપણે અગાઉનો તમે video જોયેલો છે, આ એનો પાર્ટ ટુ video છે. અને આપણે આવી ગયા છીએ આપણા મામા અને ફૂઈના ગામ, ફુવાના વાવડી ગામ. તો આપણે તમને વાવડીનો આખો સીન દેખાડું સરસ મજાનો. તો આપણે આવી ગયા છીએ આપણા ફૂઈના ઘરે. પહેલે દેખાડવું હોય તમને સરસ મજાનું આખું બધું વ્યૂ. અહીંયા ટ્રેક્ટર ઊભું જોઈ લો મિત્રો. હાલો, અહીંયાથી જ ચાલુ કરી મિત્રો. તુલસી માતા કમેન્ટમાં લખજો મિત્રો. સરસ મજાનું આ જોઈ લ્યો, ફૂઈનું આખું ઘર છે અમારા ફુવાનું. જોઈ લ્યો, સરસ મજાનો ઇન્ડોર છે. છોકરા આવી લે. હેલો ગાઈસ કહી દે અમલ. નિષ્ઠા આજે બધા આમ સરસ મજાનો આખો ઘરનો વ્યૂ છે. એક ટ્રેક્ટર અહીંયા ઊભું છે, એક ટ્રેક્ટર અહીંયા ઊભું છે. ગામડાવાળા બરમાં જોઈને આમ જો ખાલી હરિયાળી જો મિત્રો, સરસ મજાનો બારે આમ વાતાવરણ છે વરસાદ જેવું, અને હરિયાળી જો ખાલી મિત્રો. એટલે આમ લીલું ઘાસ સમજે. આ મારા મામાનું ઘર છે, અહીંયા બાજુમાં જ રહીએ, બેને અડી અડીને જ દિવાલ છે, એક જ મકાન બાજુમાં. આ એ મારા મામાનું ઘર છે, બાજુવાળું છે એ મારા મામાનું જ ઘર છે. એ બધું સરસ મજાનું આખું વ્યૂ છે મિત્રો. એ મારા એને જોઈ લ્યો, અહીંયા કથા હાલે છે મિત્રો, સરસ મજાની. હવે શીતળા સતમ છે તો કથા હાલે છે, તો કમેન્ટમાં મિત્રો જય શીતળામાં લખજો જરૂરથી મિત્રો. તો જોઈ લ્યો ગાઈસ, આપણો સીન પણ જોઈ લ્યો, કેવો રૂપાળો લાગુ છું ને ખરેખર. થોડો ઘણો લાગતો હઈશ નહીં, થોડું પાણી પી નાખીએ આપણે મિત્રો. જય ઠાકર, ગૌ માતા, રાધે કૃષ્ણ રાધે. તો હા, તો મિત્રો જન્માષ્ટમી આવે છે, તો કાલે કાનુડાનો બર્થડે છે આપણે દ્વારકાધીશનો. તો મિત્રો જય દ્વારકાધીશ કમેન્ટમાં જરૂરથી લખી નાખજો મિત્રો, જય દ્વારકાધીશ. ફુવાના ફૂઈના ઘરની માથે છત ઉપર આટો મારતા હોય શું છે બધું વ્યૂ આખો, તો જોઈ લઈએ. એમાં આગળ આવેલો જાય નિષ્ઠા, એની આગળ આવેલી જાય, જોઈ લેજે બધું સીન જો ખાલી મિત્રો, સરસ મજાનો ગામડાનો આખો સીન છે. આવો સીન તમને બીજે ક્યાંય જોવા જ ન મળે. સરસ મજાનો ટાટો પવન આવે છે, વરસાદ વરસાદ છે જો ઓલી બાજુ ચાલુ છે.
વરસાદ આવે.
અંધાર બંધાર જોઈ લે, આમ લીલું છમ ઘાસ છે આ બધી વાડીઓ જોઈ લે.
હાલો ઉપર જઈએ હજી.
આ બાજુવાળા છે એ પણ આવી ગયા, એનો છોકરો દિનેશભાઈ બધા જોઈ લ્યો. આમ ગામડાનો સરસ મજાનો વ્યૂ છે મિત્રો, જોઈ લ્યો. છત છે, આ રાધે કૃષ્ણનું મંદિર છે મિત્રો, જય રાધે કૃષ્ણ ગાય માતા. જોઈ લ્યો, અહીંયા જ ગીત હાલે છે, સંભળાતા જશે તમને. સરસ મજાનો ટાટો પવન આવે છે મિત્રો, જોઈ લ્યો આખો વ્યૂ જો.
જોઈ લ્યો, નિષ્ઠાને મળે ભાઈ. તો મિત્રો, પવન સરસ મજાનો આવે છે. આપણે છત ઉપર આવ્યા છીએ અને ગામડાની તો વાત જ જુદી મિત્રો. અહીંયા ગામડે આવી ગયા તો મજા આવે છે. આમ સરસ મજાનું વાતાવરણ છે, ટાટું ટાટું. તો આપણે સાતમ આઠમ કરવા આવ્યા છીએ, તો તમને આગળ આગળ બધું દેખાડું મિત્રો. જોઈ લ્યો, એસીનું ઓલું ફિટ કરેલું છે. આ ચીમની છે, એ બધું બહાર નીકળે ને. હાલો, આપણે નીચે જાય પાછા. જોઈ લ્યો ગાઈસ, સરસ મજાનો આખો રૂમ છે આપણો, એટલે કોઈનું નાનું મકાન છે. અને એને મસાલાની દુકાને જોઈ લ્યો ખાલી આમ મસાલાનો જો કોથળો કેવડો આખો ભર્યો છે. ખાધે ખૂટે નહીં એટલા બાપા મસાલા છે. જોવો તો ખરી, જો આમ જો ઢગલો બંધ અહીંયા મસાલા છે. એટલા બધા ખાધે ન ખૂટે મિત્રો. એને દુકાન જ છે મસાલાની. આ બધી સરસ છે. બાયું બારે સીતરા સાતમ હે, તો આજે વાર્તા કરે, તો જય સીતરામાં કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. તો આપણે કઈ એટલી બધી ફાંકી જોઈ, તમે જોઈ, એના ઘરની દુકાન જ છે મસાલાની. તો સરસ મજાનું છે બધું. તો આપણે પર એક મસાલો બનાવીને ખાસી હવે. જોઈ લો મિત્રો, આગળ આગળ મસાલો બનાવવાનું સરસ મશીન છે. આપણે ખાટલો ચાર પાઈ, અમારી બેઠક. ઓ ભાઈ ભાઈ, જય ઠાકર. આયરની બેઠક એટલે મિત્રો ખાટલો જો ચાર પાઈ, જોઈ લે. સરસ મજાનો મસાલો કોરીને ખાઈને પછી આપણે જવું નાની માન ઘરે મારે. તો બસ આપણે ગયું છે આપણા ગાંગ માંગા ઘરે. તો મારા ગાંગ માંગ ઘર આવી ગયું છે અહીંયા. આપણે આગળ ગોકા ગાય. તો ગાઈસ, આપણે પોગી ગયા આપણા નાની માન ઘરે. આ તમને આગળનો video દેખાડું, મારા નાની માન દેખાડું. આમાં નાની માં છે.
શું જો મને હુજતું નથી હે.
ના, આમાં નાની માં છે. જોઈ લ્યો, બેન ને બધા મીટિંગ જમાવીને બેઠા છે. આપણે અહીંયા બેઠા છે નાની માં આગળ. જોઈ લ્યો, હેમલ ને આ નાની માનું ઘર છે આખું આમ સરસ મજાનું જો. તો ગાઈસ, બપોરના વાગ્યા છે ચાર. બપોરે આપણે ગામમાં ગયા હતા, થાકી ગયા હતા અને ફૂલ નીંદર આવી ગઈ હતી, તો આપણે થોડીક વાર સૂઈ ગયા અને સૂઈને હવે પાછા ઉઠી ગયા. ચાર વાગ્યા છે હસ્તે. હવે આપણે જઈએ છીએ પાછા ગામ તરફ. જોતા જજો આગળ સીટ દેખ લો ગાઈસ. તો ગાઈસ, આપણે હાલતા થઈ ગયા. સરસ મજાનું વાતાવરણ છે, ધીમા ધીમા છાંટા આવે છે અને આપણે ગામ તરફ નીકળી ગયા છીએ. આખું જોઈ લો, સરસ મજા. આમાં નાની માનું નાનું ઘર છે, જોઈ લે, દેખાય છે કાંઈ? જોઈ લ્યો, આખો સીન છે સરસ મજાનો.
જોઈ લ્યો, સરસ મજાનો છે. અહીંયા સોલાર બોલાર ફિટ કરે, ગામડામાં પ્રગતિ જ કરે છે બધા માણસો. જોઈ લ્યો, આપણે જે રીતે અહીંયા કામકાજ હાલે અહીંયા જોતા આવીએ શું કામકાજ હાલે. તો હેલો ગાઈસ, વાગ્યા છે રાતના સાત વાગી ગયા, છ ને અઠાવન જેવું થયે છે. વાવડી ગામમાં તો વાતાવરણ ખૂબ એટલે ખૂબ સરસ મજાનું છે. વરસાદ પાણીનું છે આખું, કેમ કે મારા ઠાકરનો બર્થડે આવ્યો તો પછી કંઈ ઘટે જ નહીં ને મિત્રો. વરસાદ તો આવશે જ ને, એ આવ્યા ત્યારે વરસાદ આવ્યો તો અટાણે આવે જ ને ભાઈ. જય દ્વારકાધીશ. કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. જોઈ લ્યો કે સાત વાગ્યા છે ને અંધાર જો આમ સરસ મજાનો વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે, પાણી પાણી જોઈ લે. ખાડા ખબર છે ભાઈ, સુરાપુરા દાદાના મંદિરે. જય સુરાપુરા દાદા. કમેન્ટમાં લખજો મિત્રો. જોઈ લે, આમ સરસ મજાનો આખો વ્યૂ છે મિત્રો. આપણે જતા મામાના ઘરે, આટો બાટો મારતા આવીએ. એક ભેહું બે હેઠી છે. જોઈ લ્યો ગાઈસ, તો આપણે બેઠા છીએ ગામના ચોરે, વાવડી ગામના. અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને સરસ મજાનું બધું દેખાડું. જોઈ લ્યો, રાધે કૃષ્ણ, રાધે ગાય માતા. કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. કાલ જન્માષ્ટમી છે, જોઈ લ્યો વરસાદ તો જો, ઓ ભાઈ સાહેબ, કેવો બધો સરસ મજાનો વરસાદ આખો ચાલુ છે મિત્રો. જોઈ લ્યો, આમ તમે છાંટા દેખાતા જ હશે, જબલા જબલા છાંટા પડે છે. અહીંયા પબજી હાલે છે અમારે, જોઈ લ્યો બધા પબજી રમે છે. જોઈ લ્યો તારા મોટારો એકલો. જોઈ લ્યો, આમ સરસ મજાનો વરસાદ પાણી હાલે છે.
હવે અમે મસ્તીમાં રમ.
Tata, bye bye.